Hello friends, VRAJBHUMI cooking and ફૂડમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવશું એકદમ પોચા અને જાળીદાર ઢોકળાં. જે તમને ઢોકળાની રેસીપી આપી છે તે પરફેક્ટ માપ સાથે આપેલી છે, જેનાથી તમારા ઢોકળાં એકદમ પોચા અને એકદમ જાળીદાર બનશે. તો ચાલો આપણે રેસીપી શરૂ કરીશું.
અહીંયા મેં કણકી ચોખા 3 ભાગ અને 1 ભાગ ચણાની દાળ લીધી છે. તે મિક્સ કરીને મેં ઘંટીમાં દળીને તૈયાર કરેલું છે. તમે અહીંયા ચોખા અને ચણાની દાળને પલાળીને પણ બનાવી શકો છો. ત્યારબાદ સ્વાદ મુજબ મીઠું, 1 ટીસ્પૂન હળદર અને 1 ટીસ્પૂન આખું જીરું એડ કરીશું, જેથી કરીને એકદમ સરસ રીતના પલળી જાય અને સરસ બેટર આપણું તૈયાર થઈ જાય. ત્યારબાદ ત્રણેય વસ્તુ મિક્સ કરીને તેમાં થોડીક એવી ખાટી છાશ એડ કરતા જઈશું અને બેટરને ફેટતા જઈશું. આ છાશને આપણે થોડી ખાટી રાખવાની છે અને 9 શેકા ગરમ જેવી લેવાની છે, જેથી કરીને આપણું જે બેટર છે એ સરસ મજાનું તૈયાર થઈ જાય અને આપણા ઢોકળાં છે તે સરસ મજાના ફૂલીને અને પોચા જાળીદાર જેવા બને. આપણું આ બેટર એકદમ સરસ રીતનું તૈયાર થઈ જાય એટલે તરત જ એને ડીશ ઢાંકીને કોઈ પણ ગરમ હુંફાળી જગ્યા હોય તેવી જગ્યાએ આપણે તેને મૂકી દેવાનું છે. આપણું બેટર તૈયાર થઈ ગયું છે. હવે 3-4 કલાક પછી આપણે બેટર જોઈ રહ્યા છે, સરસ મજાનો થોડોક એવો આથો આવી ગયો છે. આ આથો આવ્યા બાદ આપણે તેને થોડુંક ફેટી દેવાનું છે. સરસ મજાનું ફેટીને આપણે તેમાં થોડાક શાકભાજી એડ કરવાની છે, જેથી કરીને આપણને ઢોકળાનો સ્વાદ ખૂબ જ સરસ આવે. તો હવે આપણે તૈયારી કરી લઈએ. તમને જો જે શાકભાજી તમને ફાવે તે તમે એડ કરી શકો છો. અહીંયા મેં એક નાનું એવું બીટ છીણીને તૈયાર કર્યું છે, લીલા મરચાં, ત્યારબાદ લીમડો, લીમડાને કટિંગ કરીને એડ કરવું, જેથી કરીને આપણા શરીરમાં જાય એટલે આપણે શરીરમાં સારી એવી સ્ફૂર્તિ આવે. ત્યારબાદ અચકચરા ખાંડેલા સિંગદાણા, ત્યારબાદ 3થી 4 છીણેલા ગાજર, ત્યારબાદ એક મોટી એવી દૂધી, આટલી વસ્તુ એડ કરીને અહીંયા મેં આપણા શરીરને પોષક તત્વો મળે તે માટે ફણગાવેલા મગ એડ કર્યા છે, જેથી કરીને આપણા શરીરમાં જાય એટલે આપણા શરીરમાં તંદુરસ્તી રહે અને આપણું શરીર હેલ્ધી બને. તો આવી રીતના બધી વસ્તુ એડ કરીને અહીંયા મિક્સ કરી દીધું છે. તમે જોઈ રહ્યા છો, સરસ મજાનું આપણું બેટર તૈયાર થાય છે.
આપણું આ બેટર તૈયાર થઈ જાય એટલે તેમાં આપણે કોથમીર થોડીક એડ કરીશું અને જો આપણે જ્યારે આપણે મીઠું એડ કર્યું હતું ત્યારે આપણને જો સ્વાદમાં મીઠું ઓછું લાગે અને શાકભાજીના પ્રમાણમાં આપણે થોડુંક મીઠું એડ કરીને તેને ઢાંકીને થોડીક વાર રહેવા દઈશું. હવે બેટર તૈયાર થયા પછી એક નાની એવી ડીશ લઈશું, તેમાં તેલ લગાવીને થોડુંક એવું તેને પાથરી દઈશું, જેથી કરીને આપણે ઢોકળાં જ્યારે ફૂલીને તૈયાર થાય ત્યારે તે ઢોકળાં ડીશની સાથે ચોંટી ના જાય અને તરત જ આપણે ડીશથી અલગ થઈ જાય. એટલા માટે આપણે તેલ એડ કરીને તેને સ્પ્રેડ કરી દઈશું. તમે જોઈ રહ્યા છો, તમારી પાસે પીછી હોય તો તમે પીછીનો પણ ઉપયોગ કરીને આવી રીતના ડીશમાં સ્પ્રેડ કરી શકો છો. અને આટલું સ્પ્રેડ કર્યા પછી જે ઢોકળાનું બેટર છે તેને આપણે એક અલગ તપેલીમાં લઈશું, જેથી કરીને સોડા આપણે આ તપેલીમાં જ એડ કરીશું. બધાનું જે બેટર છે એમાં આપણે સોડા એડ નહીં કરીએ. ડીશ પ્રમાણે આ તપેલીમાં આપણે બેટર નાખીશું અને તે ડીશમાં જેટલું સમાય એટલું જ આપણે તપેલીમાં એડ કરવાનું છે. તમે જોઈ રહ્યા છો. ત્યારબાદ તેમાં થોડાક એવા ચપટીક જેટલા સોડા એડ કરીને બરાબર ફેટવાનું છે, જેથી કરીને બધામાં સોડા મિક્સ થઈ જાય અને આપણા જે ઢોકળાં છે તે સરસ મજાના ફૂલીને તૈયાર થઈ જાય. હવે એ ડીશમાં આપણે એડ કરીને આપણે જે 10થી 15 મિનિટ પાણી ઉકળવા મૂક્યું હતું એક પેનમાં, તેમાં આપણે એડ કરીને જ્યારે પાણી એકદમ ઉકળે અને અવાજ આવે ત્યારે આપણે આ થાળી મૂકવાની છે અને ગેસની ફ્લેમ એકદમ ફાસ્ટ રાખવાની છે. અને આપણે એ ડીશ ઉપર કપડું એડ કરવાનું છે, જેથી કરીને પાણીના ટીપા ઢોકળાં ઉપર ના પડે. તમે જોઈ રહ્યા છો, સરસ મજાના ઢોકળાં આપણા ફૂલીને સરસ થઈ ગયા છે. અને આપણે તેને ચેક કરી લેવાનું એકવાર કે તે ચમચીમાં અથવા છરીમાં ચોંટે છે કે નહીં. આ ઢોકળાં તૈયાર થઈ ગયા છે. હવે તેને આપણે ઉતારીને તેમાં કટિંગ કરી લઈએ અને થોડીક વાર આને આપણે ઠરવા દઈશું, જેથી કરીને ડીશથી જે ઢોકળાં છે તે એકદમ સરસ રીતના ઉથલી જાય. હવે આપણે નાના નાના તેના પીસ કરી લઈશું.
તમે આમાં ચોરસ ટુકડા પણ કરી શકો છો અને ત્રિકોણ સાઈડ ટુકડા પણ કરી શકો છો. તમને જે રીતના ઠીક લાગે તે રીતના તમે કરી શકો છો. તો આપણે ચોરસ થઈ ગયા છે. હવે હું તમને એક ઢોકળું બતાવું કે ઢોકળા છે તે કેવા સરસ મજાના ચડીને તૈયાર થઈ ગયા છે અને એકદમ પોચા જાળીદાર બન્યા છે. તમે જોઈ રહ્યા છો. જો તમને મારી રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને લોકો સુધી મારા વિડીયોને પહોંચાડજો.